તો ભાઈ આપણે આવી ગયા શીતળામાના દર્શન કરવામાં. મેડમ ગરદી જોઈ શકો છો, તળાવ આખું ભરેલું છે. એમ તળાવ રમકડા ભાઈ દોઢસો ના બે
હું યુગભાઈ લેવાનું છે?
હા રમકડા છે. સો રૂપિયા છે ને એમ તો બધા ત્રણસો રૂપિયા વાળું અલગ અલગ પાણીપુરી.
પાણીપુરી ખાવા યુટ્યુબ ફેમિલી છે, સેવડો છે, લાડવા છે. જય શ્રી રામ, જય માતાજી. બધાને કેમ છો? બધા મજામાં મજામાં થશો? તમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ તો છે શીતળા સાતમ, તો આપણે છે ને ચૂલો ઠારવાનો છે આજ તો. જો નાય ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે, પણ આ મારા ઘરના હજી બધા હુતા છે. જો જો હવળે છે એમ જો. અને આપણે અહીંયા ચૂલો ઠારવાનો છે અને આ આપણે દર્શન કરવા જવાનું છે શીતળામાના. ના મેળો ને એવું બધું ભરાય છે, તો અમે છે ને તમને બતાવશું મેળો ને એવું ભરાય છે એ, અને શીતળામાના દર્શન કરાવશું. અને જો અમારે અહીંયા તો થઈ ગઈ છે તૈયારી હોય ત્યાં એક ચૂલો તો ઠારી દીધેલો છે. જો રાંધવી જો આપણે ઘરમાં જે ચૂલો ને એવું ઠારવાનું છે તો ઠારી દેવી. વિડીયામાં કન્ટિન્યુ બના રહી. જો અમે આવી રીતે ઠાર્યો છે, તમે કેવી રીતે ઠાર્યો છે તો કહેજો. જો અમે આમ ઠારી દીધો છે એક ચૂલો.
ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ ગયા જવું છે શીતળામાના દર્શન કરવા, કારણ કે ભાઈ બહુ આઘું છે, કારણ કે એક કિલોમીટર આજુબાજુ થતું છે. હા, કારણ કે તળાવની પાળે શીતળામાં બેઠા છે, સરસ મજાનું મંદિર છે ભાઈ.
હા, એટલું થતું હશે.
શીતળા માનો ભાઈ મેળો ભરાય છે, મસ્ત મજાનો મેળો હોય ને દર્શન કરવા જવાનું છે ને મેળામાં તમને લઈ જશું. કા
હા, અને આઘું છે ને તે જો થાળી ન લઈ પડે, આ ઝબલામાં લઈ જવાનું.
બધું જબલામાં લઈ જાવ, કારણ કે બહુ આઘું છે, ગાડીમાં જવું પડે. ચાલો જલ્દી મેળામાં જઈને શીતળામાના દર્શન. ચાલો ભાઈ આપણે આવી ગયા શીતળામાં દર્શન કરવાના. કા
હા, શીતળામાં દર્શન કરવા આવી ગયા. ગળદી કેટલી છે તો વારો નથી આવે એમ. જો દર્શન કરવામાં
તો આમ તો ભાઈ ગરદી જો ભાઈ ગજબની ગરદી છે અત્યારે.
ઓ ધક્કા ધક્કી થાય છે, એટલું પબ્લિક છે પણ.
તો ભાઈ ફૂલ ગરદી છે ને અમે ઊભા રહી ગયા છે સહીએ. કા
હા, અહીંયા ઊભા રહી ગયા છે. ગળદી ઓછી થાય ને પછી આવી.
હા તો પછી તમે છે જો, કારણ કે ભાઈ ગરદી બહુ છે અત્યારે. તો ભાઈ આમ તો ગજબની ગરદી છે ને આ છે ભાઈ તળાવ, સરસ મજાનું ભાઈ તળાવ છે ભાઈ, અમારે ઐતિહાસિક તળાવ છે, રાજાશાહી વખતનું તળાવ છે. તો ભાઈ આ રીતના તળાવ છે ને એ બધા દર્શન કરવા શીતળામાના. તો તમે ગરદી જોઈ શકો છો.
તો ભાઈ
તમે દર્શન કરી લીધા છે અને પબ્લિક તો જો કેટલું પબ્લિક છે વાત.
તળાવના કાંઠે જ ભાઈ શીતળામાનું મંદિર છે. તો અહીં ભાઈ શીતળામાનું મંદિર છે, દર્શન કરવા અશક્ય છે કારણ કે ફૂલ એટલે ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે. જો રમકડા ભાઈ, જો ભાઈ રમકડા વેચે છે અહીંયા. દોઢસો ના બે રમકડા ને ભાઈ બધે
હા, હું લઈ દઈશ.
આ રીતના ભાઈ જો તમામ વસ્તુ ભાઈ રમકડા આ રીતના. હા રમકડા ભાઈ.
વલભીપુર નો મેળો જામ્યો છે તારે અમારે વલભીપુરમાં મેળો ભરાણો છે. હું યુગભાઈ લેવાનું છે? હે, હું જોવો છો? હે, કયા મેળામાં? આમાં હારું હારું જો યુગ જો. આ તાજમહેલ લેવો છો?
હે લેવું છે? તો ભાઈ મેળો જામ્યો છે જોરદાર ભાઈ. આમ જો રમકડા.
ઉડે એ બનો. આય ઉડે એમ કે છે.
હા ભાઈ ઘરે કા
એ ભાઈ યુગ તો બે.
તો મેળો ભાઈ જામી ગયો છે ગજબનો ભાઈ. તડકો થઈ ગયો છે ને ભાઈ, કેવો તડકો છે
તડકો છે, વાદળિયો તડકો છે, તે તડકો લાગે વાદળિયો, અને આમ પબ્લિક બહુ છે તે પબ્લિક ની ગરમી લાગે.
ભાઈ, ગજબનો તડકો છે ને પબ્લિક. હા ભાઈ તડકો જામ છે ને. અહીં બધા જો નાસ્તાની લારીઓ છે, પાણીપુરી ને ભાઈ બટેટા ને સમોસા ને ભાઈ અંકો ભાઈ નાસ્તાનું છે. આમ બધા અંકો નાસ્તાનું છે ને અંકો છે ભાઈ રમકડાનું છે. અંકો બધા રમકડા વેચાય છે આ રીતના. કાંઈ ગયા અમારા જો આમ બધા રમકડા ને એવું લે છે ભાઈ. ગજબનો મેળો જામેલો છે આ રીતનો.
મેળો ભાઈ ગજબ નો ભાઈ. આ બધી લોખંડની લોખંડના ટ્રેક્ટર ને ભાઈ ખટેરા જેસીબી ને
આ ટોલી વાળું
આ ટોલી વાળો ખટેરો છે. ના સો રૂપિયા છે ને એમ તો બધો ત્રણસો રૂપિયા વાળો અલગ અલગ બધું છે.
દોઢસો ને સો ને એવા.
અલગ અલગ ભાઈ આઈટમ છે, અલગ અલગ ભાવ સાથે છે. ગજબનો ટાઈમ છે, ભૂખ લાગી ગઈ છે. મેડમ કે ભાઈ પાણીપુરી ખાવી છે, તો ભાઈ પાણીપુરી ખાવા બેસી ગયા છો. સવાર સવારમાં ભૂખ લાગી
મેળામાં ખાવાની.
અને મેળાની તો પાણીપુરી.
પાણીપુરી ખાવા યુટ્યુબ ફેમિલી તો પાણીપુરી ખાવા બે ગયા. મેળો કર્યો તો પાણીપુરી ખાઈ દે અડધો.
હા હા, તો ભાઈ પાણીપુરી ભાઈ આવી ગયો છે. પાણીપુરી ભાઈ ફર્સ્ટ ક્લાસ. તો ચાલો પાણીપુરી ખાઈ લે ને આપણે થોડાક મેળાનો આનંદ લેવી.
હાલો યુટ્યુબ ફેમિલી, જમવા જો આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ. ગયા થા મેળામાં ને એમાં બધે, પછી આપણે દર્શન કર્યા, દર્શન કરીને વહી આવ્યા શીતળામાના, અને અત્યારે જમવા બેસી ગયા છીએ. તો હાલો જમવા, બપોરા થઈ ગયા છે. તો બપોરા થઈ ગયા છે તો જમવામાં જો ગાંઠિયા છે, આ પૂરી છે ફરસી, પછી આ પૂરી છે, પછી સેવડો છે, લાડવા છે, બટેટાનું શાક છે, અને આ મરચું છે ગરમ કરેલું, કાલ કર્યું હતું સાંજે. પછી હવે તીખારી છે અને ભીંડાનું શાક છે, રોટલી છે, એટલી વસ્તુ છે.
તો ભાઈ બધા જો જમવા બેસી ગયા છે.
હા, દર્શન કરીને આવ્યા ને પછી જમવા બેસી ગયા. પછી દર્શન કર્યા વિના તો કઈ જમ્યા નહોતા, જમવાનું હોય નહીં. શીતળામાના દર્શન કરીને પછી જ જમવાનું હોય. તો અત્યારે જમવા બેસી ગયા. તો હાલો બધા જમવા.
ચાલો ભાઈ સરસ મજાનું ભાઈ જમીન ભાઈ હોઈ જતા ફર્સ્ટ ક્લાસ ને જાગી ગયા છે સરસ મજાના. અને ભાઈ જો મેળામાંથી આ લાવ્યા, એ આ ની આ આ લાવ્યા જો.
મને મને લાયા મેળામાંથી તમે. હા, રેલગાડી લાવ્યા જો મારી દીવાનશી બેન આકે જો.
એ રેલગાડી કાં આગે જો, એક પાટા બે પાટા અહીંયા પડ્યા છે.
આ બે પાટા બે પાટા આયા પડ્યા, હવે થોડાક દી હાલે તો હો, નકર પૂરું.
હા, આ તો હાથ હા હાથમના મેળામાં ભાઈ, આઠમના મેળામાં પાછું બધું બાકી.
કા દેવાંશી બેન? વાહ, ખોખાન બોખાન બધું ક્યાંય ફીગવી દીધું છે.
જો આમાં દેવાંશી ભાઈ રેલગાડી ને શું કે છે,
એક ભાઈ કાંઈ નહીં, એક ભાઈ કે હું કાલ લઈશ, કાલ મેળામાં જવાનું છે ને તારે.
એવું છે.
હા, હજી કાલ એને લેવાનું.
<laughs> હજી તારે કાલ લેવાનું છે,
શું લેવાનું? કેવું લેવાનું? શું લેવાનું?
કાલ બતાવશે.
કાલ બધા મોટું મોટું બતાવશે, ઓલું મોટું રમકડું.
તારે શું લેવાનું છે મેળામાંથી?
મારે મારે ઢીંગો, મારે ઢીંગો મેળામાં જ લેવાનો ઢીંગો.
હમ ઢીંગો લેવો છે?
હા, રામા જેવડા નો હોય તો હું નહીં લેવાનો ઢીંગો.
રમા જેવડી છો.
ઓલો ઓલો મોટો અહીંયા આવતો ટેડીમાં જેવો આવો એવો ઢીંગો.
હમ તું ટેડી મેડી તું જ છો.
હું ટેડી મેડી જેખી લાગુ છું યાર.
સોતન ટેડી મળી છે,
એવો લેવાનો ટેડી મેડી જેવો ઢીંગલો મોટો.
પણ ટેડા હે મગર મેરા હે એવું કંઈક આવે ને.
હમ
તો ચાલો હવે બ્લોગને એન્ડ આપી દઈએ. સરસ મજાનો મેળો હતો, સાતમ ગઈને ભાઈ ટાટું ટાટું ખાધું, મજા ન આવી આજ તો, પણ
ટાઢું ટાઢું ખાઈને મજા ના આવી, મને બહુ મજા આવી.
તમને મજા અમને ન આવે સમજે. હવે ભાદરવીમાં ભરાશે ને કાલે આઠમ છે, એટલે પછી આઠમમાં પછી ક્યાં ગઈ
આયા નહીં ભરાય આઠમ નો, આઠમ નો તો શિહોર ભરાય અમારે.
આઠમનો ભાઈ અમારા ગામમાં નહીં જ ભરાતો અને અમારે શિહોર ભરાય છે, એટલે શિહોર મેળા કરવા જઈશું. આન પીછેનો બ્લોગ ભાઈ શિહોરનો આઠમના મેળોનો આવશે, સરસ મજાનો બનાવશું.
હમ પણ ઘણા બધે ભરાતો હોય, પણ શિહોરે મેં ગઈ.
હા તો ચાલો બ્લોગને એન્ડ આપી. અમારો વિડીયો ગમે તો લાઈક છે, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી નાખજો. મળ્યું બીજા બ્લોગ સાથે, ત્યાં બધા મિત્રોને જય શ્રી રામ.
લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.